તમારે રાજપૂત સમાજમાં કેટલા ખોરણા ખબર છે કે નથી?
એક તો અમારે એ તો બધા રણમાં રણમાં જડ્યા પણ ઓફ થઈ ગયા હતા અમારે.
આવું પ્રભુએ મને વાવડ્યું છે અશોક બેટા.
વાહ વાહ
ખાલી હેડતનો દાખલો આલ્યો છે.
વાહ વાહ ખાધું.
એક રાજપૂત સમાજમાં ભીખ પહેર્યો છે. જો ગોતતા આવડે તો નામ દીધો.
ના બધાને ખબર છે એ.
મારી તને ખબર છે, અમને ખબર છે.
ના ના.
તો દીકરા બધાને ખમા બધા કહું છું. હું તમારી છું, તમાકાન રેવાની છું. હું છેમુડાના બદલા ઉતારવા મારા છેમુડાના ખૂબ લાડ ઉડાયા. મારા શારાની ભૂમિના બદલા મારાથી નથી ઉતરે. માં હું ચેર તરકડી રામ રામ કહીને એ પંથની આગળ વળી દઉં છું.